મોર્નિંગ મિત્રો, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ ટુ ઓલને સ્વાગત છે તમારું ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર. તમને એમ લાગતું છે કે આ નવા નવા કપડાં પહેરીને જાય છે ક્યાં? તો આપણે જવાનું હોય જુનાગઢ ને આપણે અત્યારે કોણ જોડાઈ ગયું ખબર હે? કોટડાનો કાનુડો ભાઈ ભાઈ.
હાલો હાલો બધા જુનાગઢ.
હાલો હાલો જુનાગઢ હાલો. તો અત્યારે આપણે જવાનું હોય જુનાગઢ ને જુનાગઢ જઈને આપણે ચડવાનું હોય ગિરનાર. તો બન્યા રહેજો સાથે, બહુ મજા આવવાની છે. મિત્રો, નીકળી ગયા આપણે નેશનલ હાઈવે આઠ બી અને આપણે મોટભાઈ આપણે મોટરસાઇકલ હાકે છે, બરાબર છે. તો અત્યારે કરવાની આપણે ફૂલ મોજ, તો જોડાયેલા રહેજો સાથે.
સાબરમતી લાંબી એમાં ઓછું છે, ઉનાળામાં હોય નહીં. બહુ એક્સિડન્ટ થાય.
આપણે પહોંચી ગયા ગિરનાર ને અત્યારે વાગવામાં લગભગ નવ સાડા નવ જેવું થઈ ગયું છે. અને અત્યારે હવે આપણે ચડવાનું કરશું ચાલુ. અને જોઈએ કેવી ગરમી થાય છે. કેવું લાગે ઘનશ્યામભાઈ, કેમ લાગે ગરમી તો?
ગરમી તો થાય એમ તો શિયાળામાં થઈ તો અત્યારે નીતરી રહેવાની છે.
અને જો આ રહ્યો આપણો ગિરનાર. હવે ચડવાનું કરી દેવાનું અત્યારે ચાલુ.
હાલો બોલાવી દે હટા હટી.
જય ગિરનારી.
જય ગિરનારી.
હજી તો થયા ખાલી ત્રણસો પગથિયા, ત્યાં હાફ ચડી ગયો હે. પણ એક વસ્તુ મને ગમી કે હવે હે ને અહીંયા પ્લાસ્ટિક કઈ કઈ લઈ આવવાની થઈ ગઈ બંધ. એ વસ્તુ મને બહુ ગમી. તો મિત્રો જો આ છે અહીંથી આપણે ઉપરથી જ અત્યારે રોપવે નીકળે છે અને આપણે પગથિયા હેલા જઈએ. હજી તો છસો સાડા છસો પગથિયા ચડ્યા છે, એ હાલત થઈ ગઈ ટાઈટ.
ઉતરી ગયા છે પૂરા પૂરા,
હાવ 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 પૂરા પૂરા નીતરી ગયા.
નવાઈ જાય.
પણ આનો નજારો છે ને જો એક વખત સ્વર્ગ જેવું લાગે બાપ. તો મિત્રો મારી હાલત થઈ ગઈ ખરાબ, બરાબર. હવે ઘનશ્યામભાઈ છે ને એને તો હજી કેવું એ અનલિમિટેડ પાવર હો ભાઈ.
ફૂલ એનર્જી, અનલિમિટેડ પાવર.
અને મારી હાલત થઈ ગઈ હાવ એટલે હાવ ખરાબ. એટલે હું જો બેસી ગયો નહીં રીતે ઘડીક વાર, કીધું ઘડીક વાર બેસી જવા દો ને, પરસેવો જો અત્યારે આ બધું ભીનું થઈ ગયું. હા, એટલો પરસેવો વળે. હવે ચડાવે કે નહીં ચડાવે એ કંઈ મને ખબર જ નથી હવે મારી. મિત્રો આપણે થોડાક અમથા પગથિયા ચડ્યા ના ત્યાં થાકી ગયા. લગભગ કેટલા ચૌદસો કા પંદરસો કંઈક પગથિયા ચડ્યા છીએ. એટલે હવે આપણે પાસે ઉતરી, કારણ કે ચડાય એવું નહોતું, છાતીમાં થોડુંક તકલીફ પડી ગઈ હતી. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે હવે પાછા ઉતરી હેઠ. અને ઘનશ્યામભાઈને કીધું કે તમે જાઓ, આપણે આવવું નથી. મિત્રો મને નહોતી ખબર કે હું આટલો બધો દુબળો થઈ ગયો છું. પહેલાં હું પગથિયા ચડી જતો પૂરેપૂરા ઠેઠ લગી, પણ હવે કોને કેમ હું થયું ને કે પછી આ ઉનાળો છે એટલે આવું થયું છે, એ ખબર નથી.
પણ બહુ તકલીફ પડી ગઈ. ખાલી તેરસો ચૌદસો પગથિયે ચડ્યું ને તે છાતીમાં માંડ્યું હતું, લવકારા મારવા માંડ્યું હતું. એટલે પછી મેં જવાનું કેન્સલ કરી નાખ્યું અને હવે ઉતરું હું. તો મિત્રો આપણે હવે એને ઉતરી ગયા છીએ, બરાબર છે. અને જો હવે આ હાવ નીચે ઉતરી ગયા છીએ, છેલ્લે આપણે પહોંચી ગયા છીએ. તકલીફ પડી ગઈ હતી બહુ, એટલે કીધું હવે આપણે જવું નથી અને અહીંથી જ આપણે હવે યાત્રા અડધેથી જ વિરામ કરવી પડશે. આપણે આવી ગયા છીએ નીચે ને હવે અહીંથી જવું છે તો ઘરે. ઉપર ચડવામાં તો બહુ તકલીફ પડી, ખાલી તેર કા ચૌદસો જ પગથિયાં હું ચડી ગયો. અને હવે જોઈ ઘરે જઈને સીધા હવે આરામ જ કરવાનું, કારણ કે મને નહોતી ખબર કે હું એટલા પગથિયાં ચડીને ત્યાં થાકી જઈશ. બહુ જાજો થાય કહું અઘરું છે હો મિત્રો, બહુ અઘરું છે. અત્યારે ઉનાળામાં ગિરનાર ચડવો ને એ બહુ બહુ જ અઘરું છે. સલ્યુટ છે એવા લોકોને જે અત્યારે ઉનાળામાં ભર ઉનાળામાં એ અત્યારે ગિરનાર ચડવા જાય છે. સલ્યુટ છે આપણા ઘનશ્યામભાઈને, બરાબર છે. એની ચેનલમાં જાજો, કોટડાનો કાનુડો કરીને છે એની ચેનલ, અને બહુ મસ્તીના વિડીયો ઉતારે છે. તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો ભાઈને, બહુ મહેનત કરે છે એ. મિત્રો ફાઇનલી પહોંચી ગયા ઘરે ને થાકીને થઈ ગયા ત્યાં. હજી તો અડધો જ ગિરનાર ચડ્યો તો ત્યાં થાકી ગયા છે, બરાબર છે. તો આખો ચડ્યો તો શું હાલત થાત.